નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ના જે વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું, જે તારીખ 18/1/2025ના રોજ એકમ કસોટી આવવાની છે, તેમનું સંપૂર્ણ સોલ્યુશન એટલે કે મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, નીચેના પૈકી કયો હવામાનનો ઘટક ગણાય નહીં? તો જવાબ આવશે સી, આબોહવા. નંબર 2, રાજસ્થાનની આબોહવા નીચેના પૈકી કઈ છે? જવાબ આવશે બી, ગરમ અને સૂકી. નંબર 3, ચક્રવાત અંગેની ચેતવણીની જાહેરાત કેટલા કલાક પહેલાં કરવામાં આવે છે? બી, 12 કલાક. નંબર 4, પવનનો વેગ વધવાથી હવાનું દબાણ કેવું થાય છે? બી, ઘટે છે. નંબર 5, કયા પ્રકારની ભૂમિના કણો વચ્ચેથી પાણી સરળતાથી નીચે આવે છે? એ, ચીકણી ભૂમિ. નંબર 6, ભૂમિના કયા સ્તરને મધ્ય સ્તર કહે છે? જવાબ આવશે બી, સ્તર. ધોરણ 7ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 18/1/2025ના રોજ વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, ભૂમિ એ ખૂબ જ અગત્યનો ખાલી જગ્યા સ્ત્રોત છે. ભૂમિ. નંબર 2, ખાલી જગ્યા ભૂમિ વધુમાં વધુ માત્રામાં પાણીનું શોષણ કરે છે. રેતાળ. નંબર 3, ચક્રવાતને અમેરિકામાં ખાલી જગ્યા કહે છે. હરિકેન. નંબર 4, ચક્રવાતના મધ્ય ભાગને ખાલી જગ્યા કહે છે. આંખ. નંબર 5, હવામાનમાં થતા ફેરફારો ખાલી જગ્યાને કારણે થાય છે. સૂર્ય. પ્રશ્ન નંબર 3, જોડકા જોડો, જેમના ગુણ 4. નંબર 1, ધ્રુવીય રીંછ, જવાબ આવશે સી, સફેદ વાળની રૂવાટી. નંબર 2, હાથી તો દંતુશળ. નંબર 3, સજીવોનું ઘર તો બધા પ્રકારની ભૂમિ. નંબર 4, રેતાળ ભૂમિ, મોટા કણો. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, કોઈપણ 6, જેમના ગુણ 6. નંબર 1, પવન ઉત્પન્ન થવાનું મુખ્ય કારણ શું છે? તો કે જે સ્થાને હવાનું દબાણ વધુ હોય ત્યાંથી હવા ઓછા દબાણવાળા સ્થળે ગતિ કરે છે તે પવન ઉત્પન્ન થવાનું મુખ્ય કારણ છે. નંબર 2, મોસમી પવનો કોને કહે છે? તો કે જે પવનો સમુદ્ર તરફથી જમીન તરફ વાય છે અને વરસાદ લાવે છે તે પવનોને મોસમી પવનો કહે છે. નંબર 3, આબોહવાના જુદા જુદા પ્રકાર જણાવો. આબોહવાના જુદા જુદા પ્રકાર: ગરમ, ગરમ અને સૂકી, ગરમ અને ભેજવાળી, ઠંડી અને મધ્યમ કક્ષાની ગરમ. નંબર 4, ગરમ આબોહવા કોને કહેવાય? તો કે કોઈ સ્થળે વર્ષમાં મોટા ભાગના દિવસોનું તાપમાન ઊંચું રહેતું હોય તો તે સ્થળની આબોહવા ગરમ આબોહવા કહેવાય. નંબર 5, ભૂમિનું દરેક સ્તર કઈ રીતે ભિન્નતા દર્શાવે છે? તો ભૂમિનું દરેક સ્તર તેના રચના, રંગ, ઊંડાઈ અને રાસાયણિક બંધારણમાં ભિન્નતા દર્શાવે છે. નંબર 6, ભૂમિના બંધારણના ઘટકો જણાવો. ભૂમિના બંધારણના ઘટકો કાંકરી, રેતી, માટી અને સેન્દ્રિય પદાર્થો છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈપણ બે જેમના ગુણ 4. નંબર 1, જંગલવાળા વિસ્તારની ભૂમિનું ધોવાણ ઓછું થાય છે, વૈજ્ઞાનિક કારણ આપો. ત્યાર પછી નંબર 2, ગાજવીજ સાથેનું વાવાઝોડું ટૂંકમાં સમજાવો. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 3, હવામાન એ જટિલ ઘટના છે, સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.